મારું નામ ભીલ આશિષ દિનેશભાઈ છે. હું ધોરણ 6માં અભ્યાસ કરું છું. હું હોળી ધૂળેટી વિશે 4-5 વાક્યો કહીશ. હોળી એ ફાગણ મહિનાની પૂનમના દિવસે આવતો તહેવાર છે. હોળીમાં ગામના યુવાનો લાકડા અને ચાણાથી હોળી પ્રગટાવે છે, જેને હોલિકા દહન પણ કહે છે. હોલિકા દહનના એક દિવસ બાદ ધૂળેટી આવે છે. ધૂળેટીની સવારમાં બધા લોકો ખૂબ આનંદ અને ઉત્સાહમાં હોય છે. આનંદ અને ઉત્સાહમાં હોવાથી કલર અને ગુલાલ ઉડાડે છે. ખરેખર તો હોળી કેસુડાના ફૂલો, ગુલાલ, અબીલ, કંકુથી કરવાની હોય છે, પણ આજના યુવાનો તો પાકા કલર, કેડિયમ કલર, ઓઇલ, ગ્રીસ વગેરેનો ઉપયોગ કરે છે, જેનાથી આપણી ચામડીને ખૂબ જ નુકસાન થાય છે. અને હોળીના તહેવારોના ખજૂર, ડાળિયા અને ધાણી ખાવાની હોય છે, તેનું પણ એક ખાસ મહત્ત્વ છે કે હોળીના દિવસોમાં પાણી અને કલરથી રમવામાં આવે છે. હોળીના દિવસોમાં ઉનાળો શરૂ થવાનો હોય છે, એટલા માટે, કેમ કે શિયાળામાં હોળી હોત તો આપણને પાણીથી બહુ ઠંડી લાગે અને ઉનાળામાં છે પણ પાણીથી આપણને બહુ મજા આવે. અમારી શાળામાં પણ હોળી ઉજવવામાં આવે છે. અમારી શાળામાં ગુલાલ અને ઓર્ગેનિક કલરથી હોળી ઉજવવામાં આવે છે. અમારી શાળામાં પાક્કા કલરથી હોળી ઉજવવામાં આવતી નથી, જેમ કે ઓઇલ, ગ્રીસ, કેડિયમ કલર વગેરે. અમારી શાળામાં ખૂબ જ સુંદર રીતે હોળી ઉજવવામાં આવે છે. અમારી શાળામાં શિક્ષકો પણ હોળી ઉજવે છે. હોળીમાં ગામના લોકો લાકડા ચોરવા જાય છે, કેમ કે માગીને નહીં પણ ચોરીને લે છે, એટલા માટે તેને ખાસ કહે છે. હોળીમાં બધા વર્ગના લોકો હોળી ઉજવે છે, હોળી ધૂળેટી ઉજવે છે. ભારતીય લોકો માટે હોળી એક ખાસ તહેવાર છે, કારણ કે આ તહેવાર બધા વર્ગના લોકો ઉજવે છે, એટલા માટે આ ખાસ તહેવાર કહેવાય છે. હોળીની એક કથા પણ છે. હોળી એટલે હિરણ્યકશ્યપ નામનો એક રાક્ષસ હતો. તેમનો એક પુત્ર હતો, જેનું નામ હતું પ્રહલાદ. તે એક ભગવાન વિષ્ણુનો ખૂબ જ મોટો ભક્ત હતો. તેને પ્રહલાદને તે ગમતું નહોતું, એટલા માટે હિરણ્યકશ્યપને તે ગમતું નહોતું, એટલા માટે તેને એને મારવાના પ્રયત્ન પણ કર્યા, જેમ કે કૂવામાં ફેંકી દેવો, પહાડ ઉપરથી હેઠે ફેંકી દેવો. તે પણ પ્રહલાદ તો પણ મરતો નહીં. તે પ્રહલાદના ફૂઈ એટલે કે હોલિકા, હોલિકાની પાસે એવું વરદાન હતું કે જેની પાસે એક ચૂંદડી હતી. તે ચૂંદડી જે પણ ઓઢી લે તેને અગ્નિ બાળી ન શકે. તેટલા માટે હિરણ્યકશ્યપે તેને કહ્યું કે તું પ્રહલાદને ખોળામાં લઈ બેસી જા ને તું ચૂંદડી ઓઢી જજે, એટલા માટે પ્રહલાદ બળી જાય અને તને કાંઈ ન થાય. તે એટલા માટે તે બેઠી અને એવો પવનનો ઝોકો આવ્યો ત્યાં ચૂંદડી ઉડી ગઈ અને હોલિકા બળી ગઈ ને પ્રહલાદ બચી ગયો. એટલા માટે છેલ્લે હું કહું છું કે સૌને મારા તરફથી હેપી હોલી એડવાન્સમાં.